આ મોન છે ને હું ધોણી કેવું તો નહીં.
અલ્યા પણ હું નહીં બેઠો હોય, ભૂવો બેઠો છું, હું ધૂણાવું છું, તમને ધૂણો ધૂણો જ કરી એક ટ્રાય તો મારો.
માતાનું અપમાન થાય ના કરતા ભુવાજી તમે ધૂણી કીધું તો સારું હતું.
ના ના, પણ તમે થોડા ધૂણો પર ઈ તો પછી હું છેલ્લે કાઢી આલું તમને.
અરે ભાઈ, તમારી બાધા ચાલુ છે.
હા.
થોડા કાઢી લાવો. એ સાચે કોઈ આબરૂ છે.
ના બન્યા આવો.
આવો રાધા.
તમારા ભાઈ ઘુઘરિયાળી માતાને ખોટું લાગે.
ના ના,
અને તમારી બાધા ચાલુ છે.
ના ના, આવો.
તમે સાઈડમાં બેહો.
હા, હું આમાં કા બેહું નહીં રે. હે.
અરે મારા કરશનજી, આ તો નવા નવા કોહણા કાઢે રે હો.
જો ના છે પાટા આવી
એ આવો દેવની માતા આવો ને.
બોલ બોલ.
એ
એટલે પણ આ બાજે બોલું છું કોકો.
બોલે તાર ને બે રહ્યું દાડા વાળે ભાઈ.
મારા બાર દીદના ધણી રૂમા દેવ આવો ને. ચો ભૂલા પડ્યા ડાબા દલડા. કોણ આવ્યો? કોણ આવ્યો?
હું પેથિયાનો બાળો.
ખમા કા ખમા.
ભાઈ અહીંયા કેટલા ખાવા આયા?
માર બાજી લે, માર બા તો મરી ગયો છે.
અલ્યા એમ નહીં કેતો, તમારે બાને મોટા ભાઈ ના થયા એટલે તમારા બા છે કે ઈ વા આયા છે.
બા બા
પછી લાગો લ્યા એ, પછી લાગો લ્યા એ, તમને કહેવાનું ના હોય લ્યા, દુઃખ મટાડવું હોય તો લ્યા.
શું લ્યા મોહણી એમ તો ઊભા થઈને આયા રા.
ઈ તો વખે આયો હશે કોઈ સુખે તો કોઈ આવે નહીં લ્યા.
ઓય શું ઉડ્યા આવેરા છે ખાવા દે.
અલા, પણ ભુવાજી ઓયથી નેટ નેટ ક્યાંથી શું લેવા આઈ આવે?
એ તો ભાઈ અમારો ડોહો તો બેહારેલો છે ઘરે.
બા આયા છે ઓય તો.
એટલે મશ્કરીઓ કરો છો કે આમ તમે?
ના ના, મસ્તી નહીં કરતા.
તો
એટલે ભુવાજી આ છે ને મને દુઃખ કાઢવાનું મશ્કરીઓ જ કરવાની છે બીજું
દોઢ નાખી, દોઢ.
દોઢ દોઢ નાખો, દોઢ માગે છે લ્યા.
કાંઈ.
દોઢ દોઢ આયા હો તું આખરે આયા તો દોઢ આલો લ્યા. આ લે.
પકડ બે દે કે.
અડધા ભોઈ ગયા.
ચલ ગણી લે તું પછી.
ગણવાના છે.
ગણ્યા.
ગણ્યા.
એ નાખો લ્યા, હો તો આ પાડો ને કે ના પાડો, બીજું શું?
હું એને
વેણ છે.
લાવો છે.
એટલે આ ગણતર નહીં આવડતો હોકરે ગણો ભુવાજી.
બાજી વધાવા છે. બીજા ગણવા છે.
તમારે શું આવ્યું છે?
મારે વેણ છે.
વધાવો હશે હો.
છે છે વધારવામાં જો જ છે.
હે.
એ લખાય?
વંચાની માતા બાપણ કરશે ના તો.
શી ખબર આ ચીવ કોણ આવ્યું?
હે મોચો બોલ્યા?
વાળો ડેરું હશે આ.
કાયમ ભેગા આપણે કદી પાલ્યું જ નહીં.
ઓ લખાય.
હા?
મોચો કહો.
હા.
એટલે હજી તો બેહારા નહીં તમારા બા ને હેરા કેમ ધૂણા ઢૂક્યા છે એમ કહો છો?
આ તો અમને ખબર નથી.
તો દુઃખ તો હીરા કાઢી નાખો, મન શું લે આ જોવાના?
અને આ નખાઈ.
પણ આ તો.
કદી ધૂણતો ભાલ્યો નહીં.
પણ હું શું કહું છું?
હા.
હે?
ભુવા તમારે લાંબા ને પડે ભાઈ.
હે?
અને આ દુઃખ કાઢી નાખશે આ તો.
હું શું કહું છું? આ વી વાળી પોટલી જ નહીં ધૂણતી ને?
એવું જ લાગે છે.
એ ભુવાજી,
ડુંગળી બાવા નહીં, ડુંગળી બાવા. હા.
તમે હવે રસ્તામાં દાતાને કૂતરો અડકાયો પડશે, તમારે ધોતી લેવાય નહીં રહ્યું એવું વાહે પડશે.
બે તારા વેણ આલો તારે એવું હોય તો.
હા?
હા, વેણ આલો તાર તો મોનું નકે તમારા ધારવાનું હું મનાનો નહીં.
વેણ તો જિંદગી મને આલીને તન ચોથી આલ્યો.
તો તાર તું જી ધૂણવા આવી છે.
ઓ બાજુ બા માર બાને ને આલ્યું, નમતી ને આલીને તન ચોથી નમતી આલ્યું લે ભુવા.
તારો બા પણ હજી બેઠો નહીં, તું ચમ ચમ આયો એમ કું ધૂણવા?
અલા, ભુવાજી.
તારો બા તો રખડે રહ્યો સિદ્ધપુરની ઓલી નજીક.
ભુવાજી હોભળો. અલ્યા ઓને એના બાપને કદી રોટલો આલ્યો નહીં. તો લ્યા તમારે વેણ શું આલવાનો આલ્યો?
વાત સાચી છે.
લે ભુવાજી, લે સગનઈન મગના ડોહે ભોડામ છોડે તો વાટકો ભોડું ફૂટી ગયું.
હા હા. ઓય, ઓય, સોડ્યું છે. પણ એનું રિયલમાં સોડ્યું છે. હાલ તું સોડે મેળાવે એ તમને કહું. તમે હાલો આખરે આયા હોય તો હાલો વેણ હાલો તો મોનું નકે ઝાડવાનો આપણે મનતા.
એ ભોળા વાટકા ચડાઈ રહ્યા, વાટકામાં ખકડી આના છે હાલ તારે.
આ બધી વાપરેલી વાતો કરે છે. ઓપલેલી વાતો ના ચાલે. વેણ ને આપણે તો વેણ ને કણ ને બોલો છો ને આપણે મોનતા નહીં.
હા ભયા, વધારે વધારે કેટલા કરી નાખવાના?
હા? અરે પણ ના આવડતો શું લે બેહી રે ખોટો.
અરે ભાઈ કે તો ખરી બા યારો છું. પેલો ધૂણતો હતો મુએ ધૂણવા મળ્યો.
નાખો એમ તો. અરે સપટી પછી નાખો હવે.
પેલો જોશે તો.
આબરૂ જાય છે ખોટી.
અલા ભુવાજી, શું જોવા બતાવો કે વેણ?
હા. અલ્યા તમે આમ નાખો, હું માગું.
તમે આલો
નાખો એમ?
ઓવે.
કોદર વેણ?
વેણ વેણ છે કે નહીં? ઓવે, હું ઘણું બરોબર બારો.
લ્યો, કેટલા છે હાથ તમારો?
હારું લાવો. તમે તો દેખાતું નહીં, તમે શું વેણ હાલતા હશો?
વાંચી ઉભરે જોઈએ તો અંધારાની.
કાઢું છે.
આમ ઊંઘમાં ધૂણા ના કે.
ઊંઘમાં તમે વેણ આલ્યું છે, વેણ નહીં. વધાવો છે, વધાવો.
બતાવો દે.
ઓવે.
મગના ધૂણવા આવો તો આ બે છોકરાને આવો તો લ્યા દારૂડિયા ચો ધૂણવા આવ્યું?
હા તો વળી આલું છું.
એ તો બધું થાય, ટેન્શન ના લે, બધું થાય. લાવો. અલ્યા, ઓહો. આ
ભયા, ભયા.
એ હું શું કહું છું લ્યા?
ભયા,
હે? ઓ તો હાથ પીટી આવશે શું લ્યા?
ના, ના થઈ. આ તો તાલ છે, તાલ ભાઈ.
લ્યા તાલ તે તાર આપણે હવે જરૂર નહીં રહેવાની તો આ દુઃખ કાઢજે પૂરું વાંચી નાખી.
ઓલી આપણે એ હું શું કહું છું લ્યા?
અલ્યા, આ તો વળગાડ ધૂણી છે, વળગાડ કે શિખર જેવું કાંઈ ખબર નહીં પડતી ભાઈ.
અલ્યા, અલ્યા, કરશનજી.
કાકા, આ ઉરે પડે પડશે કે
અલ્યા, એ ના.
હે લ્યા કરશનજી.
હા.
હું શું કહું છું?
હું કરશનજી નહીં.
તો
એટલે હું કાકો કાકો છું.
કાકા ને કાકો અગે જઈને બહેન બાઈ હોય. પણ લ્યો એક વધાવો આલો તો આપણે મોનો ને મોનવાના નહીં. હાલ તો વધાવો તાર.
કરશનજી હાલી જો કે શું આમ?
આઈ પડ્યો ઈ થાય વેણ.
શું થાય તારા? વેણ થાય એમ?
ઓવે.
માર બેટા મેં માજુ તું ઊંધું ઊંધા શીખશું અરે.
એવું જ છે.
વેણ માજુ છે એમ? અલ્યા ઓય ને વેણ તો નહીં.
હે?
નથી.
ના, ના, પડે જ નહીં.
હું એમ કહું તો હજી માતા આપણી હા.
ભુવાજી, એક વાત કહું?
બોલો બોલો.
આ ડોહા બધાને ધૂણવા આવશે તો ડોસ્યું ચમ ધૂણવા નહીં આવતું હોય?
શું આયો? અલ્યા ખમામાં.
અલ્યા, ડોહા
લે, વેણ.
અલ્યા અમે આવી શકો છો ભુવાજી હોભળો. અલ્યા મો ડોહો સગનો આલે મારા સગના ડોશી ચમ ના આવે?
એવું એમ?
ઓવે.
તો હું શું કહું તાર તમે ડોશી ડોહો ધૂણાવો, તાર હું કરશન છે એ ભૂપદાઈ હું હેડો, તમે આપસમાં ધૂણી લેજો.
અલ્યા પછી ઘડીક બેવા કયો તો તાલ છે ભાઈ, તાલ છે.
અલ્યા પણ તાલમાં એમ
ધૂણવા જો ઘડીક આપણે જોવો તમાશા જોવો તાલ.
એ ભુવાજી, અલ્યા માર કાકે
પાટને અપમાન થાય છે એમ કહો છો લ્યા.
હવે આપણે વાપરા કે નહીં કે કેને ભાઈ પૂછવું આમાં મને તો એ ખબર નહીં
અલ્યા હું શું કહું છું?
એટલે આ
પડતી.
શું ખાવા આવી લે તું?
ભુવાજી કોણ છે આમાં?
અલ્યા હું શું કહું છું ખબર છે?
બરો અલા બરો, ડોશી પાસે મેકો.
એટલે આ તમે કુંડીને શું કહેતા હતા કોક છોકરા?
ડોશી તું જતી રે, કામ નહીં, આ ડોહાનું કામ છે, તું જતી રે.
ડોશી નું કોમ છે, શું ખાવા આવી જુઓ? એગરા પડ્યા કે ખાવા આવે? માર ડોહો તો વાટકો છોડે તો
ના
હડો તો હવે આ તમારા કાકા ને કાકાને બંધ કરાવો, હેડો તાર.
ભોડામાં.
એટલે હું કાકો છું યાર, કાકાનો કાકો. તમે બંધ કરાવો.
તો તમે બંધ થઈ જાઓ, તમે બંધ થઈ જાઓ.
હા, હું બંધ દીધું કેમ કે ડોશી આવી એટલે હું ડોશી લાયો.
એવું છે?
ઓવે
અલ્યા તમારા દુઃખ કરવાનું નહીં કરવાનું, હું એમ કહું છું લ્યા.
દુઃખ કાઢવાનું પણ ડોશી મેલો ભાઈ.
તો બંધ થઈ જા. તમે બંધ કરાવજો ભૂપતઈ.
ઓય, હવે તમે બધા બંધ થઈ જાઓ. આ ખોટા ખોટા દુનિયા કોઈ દાડા ના વળે ભાઈ. અને આ
અને આ ભગવાન પાઠ
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ભુવાજીને ખોટું અપમાન કરો તમે. અને હમી રીતે
એ
પાછા દોડાઈ ગયા.
જોવા દો તો સારી વાત છે.
ભુવાજી, હવે
હું એમ કહો હવે તમે બંધ કરે.
એટલે દોડાઈ જાય, બંધ થઈ જાય પાછા.
અરે પણ એને કહેતો પણ ડોશી ચોથી આવી છે?
એ તો બંધ થઈ જાય એ.
ડોશી ડોશી હતી યાર ડોહાને.
એ બધું આવે.
એટલે આ ડોશી મારે હાજરા હાજર છે, ચમ ના આવે?
અલ્યા ચાને આટલા કઈ જો જીતતા મોહણમ જીતી
આમાં આવજો તમે.
મોહરમ
આટલા આટલું છે.
હવે
નથી જી.
હા, શું ખાવા જીતું હોય? ઉડી આવી હોય શું હોય? શું તારી જન બાઈ હોય ઉડી છે તારી
એ ભુવાજી,
હા
ઉડી હોય.
આવો. હા,
તમે હવે બધી વાતો મેલો પડતી. અરે હું મસ્ત એક વાત એક ધૂણું છું મસ્ત તમારું એક બાધા મસ્ત કરી આલો, એ ટાઈમે તમારે દુઃખ મટી જાય.
તો કોક વાંચેલું મજા આવે જોવા આવતું હતું.
અલા પણ ભુવાજી ડોશી લાવે છે તમારો
તો
અલ્યા શાંતિ રાખો કે યાર.
ડોશી.
એટલે આ ડોશી તાર ભાઈ છે.
હા ભાઈ છે, હારે ભાઈ
એટલે તમે એક તો શિખર અત્યારમાં હોજના ઘેસીને આયા, હજી ઉતરે છે કે ના ઉતરે તમને આમ?
હારે ભાઈ હતા તો ભૂલી ગયો.
ઘરે શાંતિ રાખો કે જેટલા મોટા છે એટલા ખોટા છે.
એ પંચવાળો વાતો આપણો ને
બોલો માં બોલો.
એ હવા મહિનાની બાધા કરું છું.
ત્યાં ભાઈ બાધા કરવી છે કે નક્કી કરાવવું છે?
નક્કી થાય એમ નહીં ભાઈ, નક્કી કરે તો મેળા એમ નહીં.
ઘણો
હું એને ભાઈ આવે છે, હું એને કાકો આવે છે,
હા ડોશી.
ઘણો મોટો સવાલ છે,
હું એને કાકાનો હું એને ઘણું મોટું જવાન થાય.
ઘણો મોટો સવાલ છે.
એટલે આટલી રાત થઈ ગઈ છે, અડધી પરોડિયું થઈ ગયું છે. ઘણી લોબી વાત કરે મેળા આવશે નહીં, કેમ કે માતાઓ ઘણી ભેગી થઈ ગઈ.
ભુવાજી, આ તો આપણે 2-3 કલાક કે ભોજા કૂટે છે ભાઈ, પણ હોય કોઈ જોવડાનું તો નહીં.
હા
તાર હું એમ કહું છું જોવા જો તો જુઓ કે હા.
પણ એ પેલા નહીં આવે, એ લખાઈ એકલા બાકી રહી ગયા છે, અમે બે બાકી રહી ગયા છે. અમે આખોટો કરો પડો ભાઈ. ચાલ
ના ના હવે તમારે આખુટો કરવાની જરૂર નહીં.
ઉપદેય મને તો હા છોકરો પવન આવ્યો હતો.
ત્યાં પવન વાળી ની પેલે બે વિવાહ છે ને ત્યાં પવન નહીં લાવવો.
એટલે હું એમ કહું છું એને ટાજ ચડી હતી મને લાગે.
તો હેડ આવડે હેડ ખરી તો
દાજ ચડી દાજ
આજ નથી સડી.
એટલે ભાઈ તો
એ તો બહારથી આપણો વાયરો આવતો હતો ને, બે બાર બેઠા છે.
વાયરો તો ભાઈ બાય નથી.
એટલે પૂછો ડોશી આજે હાજર છે મારે.
અલ્યા હવા મહિનાની હું બાધા કરું છું.
મારા ડોહા અરે ડોશી આવે છે.
વિવાહ છે, વિગોડી નહીં હજી.
હારે મિનિટ શું ભુવાજી કહેજો.
આ તો ખોટું કર્યું, આ ભૂવા લાવી.
આ દોઢ થાય ને તો એક વાત મારે કહેવી છે.
હા શું કહો?
છે છે.
બે નથી આવી, બતાવો બતાવો
ગણાય પેલા કે છે.
હા વધાવો હવે.
તો દોઢ થઈ ગયો. હું એમ કહું છું લ્યા, હા મહિનાની મારે બાધા કરવી છે અને જો હા મહિને તમારે સુખ શાંતિ બધું કમ્પ્લીટ થઈ જાય, તમારે નવું કોક થાય, નવું નવું એટલે ખબર પડે છે ને,
હા,
હગા
કોઈ બી વસ્તુ નવું આવે, કોઈ આગું નવું બધું થાય એ નવું કહેવાય, સમજ્યા વાત?
એટલે નવું કઢાવી નો આવે, ઉઘાડ પાડજો.
એટલે કીધું તો ખરી ને તમને નાક, એટલે મેં પહેલથી વાત
કાકા મરી જાય એ નવું થઈ જાય.
હા,
એ વાત
મારું શું લે તું મન નહીં લે આશીર્વાદ નહીં
એ ભાઈ આમ જ આગળ જાય કે
એટલે લખાય એટલે એને છોકરાની કદાચ કોઈ નવું ટ્રેક્ટર લાવે,
એટલે આ ભુવાજી તમે ભૂલ્યા તા.
એમ નહીં,
ખોટી વાત પડે એવું એમ તો નવું ટ્રેક્ટર આવે, બાઈક આવે, ગમે એ આવે, કો તો સીઝનમાં ખાવા થાય એવું એમ.
એટલે હાગારી વાત મત કરો. ઉએ એ ભાઈ કહેતા કેમ કહો? હા એમ કહો.
એ નહીં હોય બે વિવાહ કદાચ પાડો આવે તો
હા પાડો આવે તો શું હતો તે પાડો એ દૂધ તો ખાવા ચાલે કે ના ચાલે?
હા
હા
એમ નહીં. હવે તમે નવું નવું કહો છો એટલે કે બે વિવાહ છે.
જો
એટલે
અમારો વિવાહ છે ને,
પાડો
અમારા તો નવું થાય કાયમી.
વિવાહ 9 મહિના છે.
તાકો, પાડો અને પાડી મારો કોમ નહીં લાવવાનું.
નવું ના કહો, આ ચપટી પડે કદાચ બેઠા બેઠા
જો ઉપર વાળે ધાર્યું છે એમ થાય.
ભાઈ અમારે તો જોઈ
જો એ પાડો આવશે તો દૂધ ખાવા ચાલશે અને પાડી આવશે તો દૂધ ખાવા ચાલશે.
ચાલશે.
એટલે પાડો ચો દોવાય છે?
પાડો છે દોવા છે હો પાડા
પણ પાડો કહેવા મતલબ કે એની માં દોવા છે એમ વિવાહ હે તોય
અરે મારા દોવા છે.
એમ ઘર પાડી કો કે તારે
ભાઈ અલ્યા ભુવાજી,
ઉગાડ પાડી કે ચાલ નહીં ભાઈ, ભાઈ અમાર ભયો કે નહીં.
એટલે તમને તારા ભાઈ તો ખબર પડશે તમે રીબોરા છો
એને પૂછ્યું કે બકરી એ ઘરે દોવા જશે તમારે
તારી.
તેમાં તો નહીં આવતી આ
તમારે તમારે હારો ચાય મેલી પાયા હોય ને ચાય.
ચાહે આમ બીજો તમે આયા તારના
અમે કાયમ કાયમ નવરા નહીં તમારા આજે આવીને બેહી રહો.
ખાવા નેટ નેટ ખાધું છે.
અમે જો
તમે હવે હું શું કહું છું,
હવે તમે જેવો નિકાલ કરવાનો
ભુવાજી નાખ્યું તમે નાખ્યું
તમે ત્યાં ભુવાજી બાધા કરો લોબી અને હવે
તારે.
ખાવા મહિનાની કરો છો આ
તો ઘરે કરો ઘરે બાધા.
એની વરવાની આવી જાઓ કે નહીં ભુવાજી?
3 વાળાની સાલ છે.
એટલે આ ભુવાજી એમ કરતો, એટલે હોવાની પૂરી કરતો તારી મરી દે તારી છોકરો.
તમે તાર આનંદ વરણ નહીં. ના ના ભુવાજી, અમે શું જવા તમે કહો, અમે કીજો કે ભાઈ અમારે હવે હા પર જોવા છે, તમે કી જોડો નાખો હવે શું જમીન નો આવી ગયા આપણો બાબો
જો હું વાત કહું, તમારે સુખ તો ચાર થાય ખબર છે. એક જમી તમે હોય ની પાછી આવશો તાર સુખ થાય ક્યાં
બરાબર.
હાલ જરી.
હા જો
તમે તો આવી ગયા તારે
આપણે આલી જેવી જ છે હવે.
કોઈ કોઈનું ભયનું ના ખૂટાય, બધાનું ખૂટતું પણ ભયનું ના ખૂટતું. તમને કહું એ જમી તમારે જે થતું એ આવજો.
ના ખોટા.
તમારે જો સુખ લીલી વાડ ના થાય ને તો આ ફોન અડધી રાતે ફોન કરજો, અડધી રાતનો તમારી આઈ બોરે
તો જમીન આવી જાય ચો ના છે નહીં બાજુ પર તો લઈ રહ્યા હંપી થઈને
હા,
હા, હાલ જરી.
હા પણ દોડાલો
બસ વિગમ તે તમે
દોઢ આલો.
દોઢ છે એમ
હા હા
પણ એ બધું કમ્પ્લીટ થાય તાણ હો.
દોઢ
નહીં, દોઢ નહીં
એટલે શેક ને
છે
નહીં નહીં,
એટલે હું કોઈ એમ કહું છું, તમારે કહો કેટલા પડ્યા ઘરમાં બોરી છે?
આખો ભરેલો પડી છે કોથા કોથા ભરેલો.
હા તો એ કોથળાઓ કોથળો આખો દાડ આખી રાત ગણતો અને એમાં વેણ નીકળે ને તો જ મન મોનતો, ના કે મોનતા નહીં. એટલે ગાતો કોથળો ગણતો અમાર મજા થાય એટલે જરા વેણે છે તો કોથળો ગણતો. એ હા અલ્યા આટલા વેણ નાખ્યો ને આટલું કર્યું મોનતા નહીં.
ના ના ભુવાજી ભૂલ થઈ ગઈ છે. આ તો હતું
અહીંયા ભાઈ અહીંયા જખાતો નહીં, જખાતો નહીં ભાઈ, ફટકો
દેખાતો બધું હવે ભાઈ તમે.
અલ્યા ભાઈ,
ભુવાજી દેખાતું નહીં
અલ્યા કગરી પડો ભુવાજી, કગરી પડો.
હવે એને બેહવા દો, તમે બેહો.
ભુવાજી.
અલ્યા
અલ્યા પણ ના
ભુવાજી બેહો.
લખમણજી તમે છો તમે
નતો આ તો મારું અપમાન થાય છે યાર.
બેહો, બેહો.
અલ્યા ભાઈ સમજણા
બેજો ભુવાજી, તમે બેજો.
આ તો બાર બાર ગોમમાં મારી આબરૂ છે, કોઈ હું આબરૂ વગરનો મોણો નહીં.
લખાઈ, આ તો દારૂડિયો છે, પણ તમે તો સમજણા છો.
આ સમજણા એક જ
તારે
અલ્યા અલ્યા, તમે
છે અહીંયા ને.
તો સમજણાના માણસોને હોય ગણવું પડે.
હમણાં હમણાં આવતા રહેજો હવે ઘડી. હા, અરે હમો નહીં આબાજી હો.
આ હું જેટલો વેણ નાખ્યો તો કે વણ નહીં મોન્યું.
અરે હમો નહીં આબાજી.
ના ના, હતો હતો લખાઈ ધ્યાન તો હતો, મેં
તો હમણાં આવતો રહે
એમાં તો મોહણી
જોયું હતું.
ઈ ના આવે રોવાથી હોત.
મોહણી પોકવા આવ્યું છે, ઘરનું થઈ ગયું છે.
આ પણ ઊંધું તો બાપ ગાડે.
ગણતો લખાઈ હારો મોણો હોત મજા છે કે નહીં?
છે.
છે છે.
જો તારા ખમર મજા થઈ જાય. અને
જો ઉઘાડ પડો કેટલા દિવસમાં?
હા, મને શાંતિ.
હવા મહિનાથી તમારા સોનથી લીલી વાળે તમે જુઓ, કદાચ થઈને હોય ને તમે પાછી આલશો ને તો હવા મહિનાથી તમારે કોઈ દુઃખ નહીં થાય. તમે પાછી આલશો ને એટલે તમારા તો ને એવું ને એવું આમ સુખ શાંતિ લીલા વાળી થઈ જાય.
ભાઈ જો ભુવાજી, અમે તો એવું નહીં, આ તો માતા
બરાબર છે.
હમણાં આવતા નહીં બે.
ભાઈ કંઠિયાની વારીનું દેશ હશે.
પણ હું એમ કહું છું, માતા ના હોય તો કોકની વતડી પૂછી.
અને જો ભાઈ અમારે તો કોઈ જમીન જોતી નહીં, વિકામ કોઈ અમે મરી જવાના નહીં
તારે
વાત આથી પણ
ભાઈ.
અમે તો ખૂબ બેસાતી રાખી જમી તો
અને અમે તો અહીંયા માતા ઈ બાબત ભાઈ રાજી છે.
રાજી છે.
વાત આથી છે, વાત આથી છે, પણ ભાઈનું આટલું ના
હે ભાઈ કરશન, આપણે હવે આ દારૂ લેવાથી નહીં રહેવું.
અને
ઓય તમે આવી
રહે.
જો અને અમે એટલે અમે તો હરખા જ છે ભાઈ.
દેવી જોઈએ.
અને ઈ અમાર હારું કઈ ઈ અમારથી ભાઈ આવતા ના, અમાર ઘરે આબા જાબા ભાઈ બંધ થઈ ગયા હતા.
હા, જમી તો અમે એને અમે માલવા માંગતા
પછી અમે છોકરા આવો
ભુવાજી,
હતા, પણ અમારે થોડીક
અને કોઈ અમારે જોતી નહીં જમીન.
પણ હું શું કહું છું, ભાઈનું ગમે એવું હોય ને તો ભાઈનું આટલું ના રખાય. હાલ જેવો તેમ હારો એવું એમ ને.
આપણે હવે આવી ગયું છે, તમે તાર નાખો દોણો હવે બધું. આવો આમ થઈને રહેવું છે.
આ તો આવી તો રો તો મને કોક દોણો રાખતો સારું લાગે એમ.
ના, હવે તો હળી મળીને જ રહેવું છે.
થોડા કકડીને બોલો, ઉતવાળા બોલો એટલે મને એવું લાગે કે તમે રાજી છો.
હા, ચો ના છે.
મારું કેવું છે કે
હા, નાખો નાખો તો દોણો.
અને જો કોઈ અમે
કે પાટ વાળવાનો લઈ ગયો તાર
ના ના, આપણે જમીન આવી ગઈ છે ભાઈ, આ છે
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 જ નહીં.
મારી માતાનો
છે છે.
એ
રેડી રેડી.
લ્યો આરે દોણા ચકલા મુઠ્ઠી નાખી તો મુઠ્ઠી ભરીને ચકલા
એ
હું તો થોડાક પાર્લે કૂતરા નખવડાવો આમ.
ઓય
ના અરે સેવા કરે એટલું ઈયર કોમ આવવાનું છે, સેવા કરે તો સારું.
હેડો તાર ભુવાજી,
અને તમે હવે બધા રાજી રહેજો.
હા,
ભાઈ લક્ષ્મણજી, અમે તો
અમે તો રાજી છે.
લ્યો આવજો,
રાજી જ છે,
ભયા,
આવજો.
હા,
ચલો આપણે ભે
હા.
પણ આ તમારે આરે એમ કરતા આડે છે.
વિવાહ છે.
ચાલ આવજો.
આવજો.
આપણે જમીનના ભાગ પાડવા છે પેલા પાછા.
એ લ્યો આવજો કરશનજી.
જો ભુવાજી, આ ના બોલ આપડા બોર ઉપર હેડો હોઈ રહ્યો.
લ્યો હું રજા લ્યો છું હવે. અને કેમ કે દોણા જોતા એટલે બધું થાય. લ્યો તાર હું હવે રજા લઉં છું.
એ હારું હો.
હવા મહિને આવ્યો.
હેડો
એ ભયા,
એ આવજો.
ભાઈ, આબુ હોય તો હેડો ઘરમાં ચા
આવજો તા ભાઈ.
ના ના હવે, ના ના
પાણી કરીને આવી જાવ, વહેલા જ આજુ ના હોય તો.
ઓય હેડો.
એ ભયા,
હવે મારે મોડો થાય એવું છે.
પાઘડી પડી જાય તમારી.
હેડો આપણે ઘરે ભે વિવાહ છે.
ના ના ઓવે
હવે.
હવે
એ આવજો, એ આવજો
એટલે આપણે કરશન, આપણે ક્યાં હવે?
હવે મારે.
આપણે.
હેડો.